Good afternoon, Ram Ram ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજ ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. વાગી ગયા છે બપોરના સાડા બાર ને જો હવે આવી ગયા છે ઘરે બપોરો કરવા. અત્યાર સુધી શ્રાવણ મહિનો હાલતો ને રોજ એકટાણું કરતા ને હવે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે હવે ત્રણેય ટાણા પાછું ધરાઈને દાબવાનું હોય, એટલે જો બપોરો કરવા આવી ગયા છે.
વજન પાછો વધારવાનો હોય
અને જો હજી જોડ નથી થયું એટલે દહીં ભાઈ રોજ જ હોય ધરાવનું પાછું પવાલી ભરી છે
તો મીઠાનું લે.
તો જો ઘોળવું બની ગયું હે. લાવો લાવો, સમસો હે આમાં કે હાલો.
આ દહીં લમતા હું શાક. એ ખાલી મેં ઓલું કરી નાખ્યું છે.
એમ
ફળિયા નાખી
જો ઘોળવું બની ગયું છે કમ્પ્લેટ.
જરી.
હમણાં હે ને જ્યાં સુધી કહેવાય જોડ ઓલી ખીર ને એવું નહીં થાય ને ત્યાં સુધી દહીંનો ધરાવ છે, પણ લગભગ હવે કાલે જ બીજ છે એટલે કાલે જ જોડ કરી નાખવાનું છે, પછી દહીં નહીં આવે, પછી સાય સાય બસ એટલું લાવો ને.
કેટલું દહીં
તો બપોરામાં હે જો આમ ગુવારનું શાક છે ને ઘઉંના રોટલા છે અને હવે બેસી ગયા છે બપોરો કરવા.
લ્યો, લેવું ને તો લઈ લો.
બાકી જો દહીંમાં નાખવા હાટું મીઠું ને ઓલું ધાણા જીરું હે. તો હાલો હવે બેસી જાય બપોરો કરવા. ખુશી ક્યાં વહી ગઈ? ખુશી બેન આવ્યા હતા ઘાણે, અશોક કાકા બપોરો કરીને આવ્યા હતા ને ઘાણે, તો એની હારે એ જો પાછી વી આવી પણ એ ઓલા ઘરે વહી ગઈ. અને આજ છે ને અમારે ભાઉભાઈ પાઠ લખતા હતા એટલે એ પાછા આજ સવારમાં ઘડીક આવીને વ્યા ગયા હતા. બાકી આપણે તો સવારના શું કહેવાય હવે રેગ્યુલર પાછા ઘાણે કામે ચડી ગયા છે. સાતમ આઠમનું વેકેશન ને વરસાદની ને બધી રજા પૂરી કરી લાંબા વેકેશન પછી.
લાંબા વેચી
અને અમારે ભીખાભાઈ તે એક બહુ લાંબા વેકેશન પછી ભાવનગર પૂગી ગયા છે કાલ, ભાઈની મૂકી આવ્યા હતા. હોસ્ટલ નક્કી કરી વાળે અને સ્કૂલ જ્ઞાન મંદિરમાં મૂક્યો છે પાછો, હતો નાઇન જૂની સ્કૂલમાં. અને ભાઉભાઈ આજે પાઠ લખાઈ ગયા કે ક્યાં પુગાડ્યું લખવાનું કામકાજ?
હજી તો ભાઈ ત્રણ ચાર દી થાય એવું છે.
હવે જવું પડશે કે હાલશે?
ના, એમ જવાનું છે નથી, લિખિત રાખ્યું એટલે જવાનું થાય છે તાત્કાલિક, વાંધો નહીં.
તો ભાઉભાઈ ને જો બીએડમાં શું કહેવાય ઓલા પાઠ દેવા જવાનું, સ્કૂલને શું કહેવાય પ્રેક્ટિકલ ભણાવવા જવાનું, એની બધી તૈયારીઓ ચાલુ છે એટલે એ તે આજે બધું લખવાનું એ બધી તૈયારી કરતા. અને આપણે સવારના ઘાણે હતા તો કાંઈ કામકાજ હતું નહીં. ઘડીક મોટું કાંઈ ગયો હતો દવાખાને, કેમ કે જે ઓલા ગિરનાર ચડીને આવ્યા અંગૂઠા દુખતા ને એમાં બે અંગૂઠામાં પાણી ભરાણું હતું. એમ હતું કીધું મટી જાય, પણ પછી મીઠું નહોતું ને તો આજ વિયો ગયો તો મોટું કા દવાખાને, તો ત્યાંથી ઇન્જેક્શન દીધું અને ટીકડીને એવું બધું દીધું. એટલે હવે જોયું એક બે દીમાં રાગે આવી જાય તો, કેમ કે અમારે હજી એક ફરવા જવાનું પ્લાનિંગ આવેલું આવે છે એક આપણે બોટાદના ભાઈબંધ છે ને એની હારે, પણ અંગૂઠાના લીધે એક બે દિવસથી પોસ્ટપોન કરતો જવું અને વચ્ચે ભાદરવી અમાના દી જવાનું હતું પ્લાનિંગ, પણ તે દી પછી પગે લાગવા જવાનું ને એવું બધું હતું એટલે બે ત્રણ જગ્યાએ ફરવા જવાનું હે ને એટલે ત્યારે પોસ્ટપોન કર્યું હતું. હવે જોયું પછી આગળ.
બાકી હાલો આવી જાઓ બપોરા પાણી કરવા હોય ને એ જો ગરવામાં રોટલા ભર્યા છે ધ્રવના, તો મૂકી દેવી અહીંયા અને કરી દેવી બપોરો ચાલુ. તો વાગી ગયા છે સવા સાત ને ફાઇનલી જો આપણે ટાણેથી દીવાબત્તીને એવું બધું કરી અને હવે વી આયા કરી અને કપડાને એવું બધું બદલાવી અને શું કહેવાય વાળું કરવાની તૈયારી છે. તો શનિયાળો લઈને નીણ લઈને આવ્યા છે ને એટલે પેલા ડેલો એક ખોલી નાખ્યો. જો અશોક કાકા શનિયાળું લઈને આવ્યા છે, તો ડેલા બે ખોલી નાખ્યું. શનિયાળું વ્યૂ આવે છે ફળિયામાં, તો આપણે નીણ જે કાંઈ હોય ને એ કૂદી જાય ઘરે. આવવા દો, પાવવા દો, પાલો. આ કોણ આવ્યું છે? અમારે જો ખુશીબેન જાતા પાંતામાં એ હોતે આવ્યા છે. એ ટકા આવ. અને આ અમારે અંકિતાબેન ચીબડા લાવ્યા છે. અને જો નીણનું ભરોટું આખું આવ્યું છે બસ શનિયાળો ભરીને. એટલે ડેલા ખોલી નાખ્યું ને તો શું છે કે નીણ જે કાંઈ હોય ને એ બધી શનિયાળામાં હોય એટલે ઠેઠ પૂજી જાય. ને કાલ જો આપણે નીણ લઈ આવ્યા હતા ને ટ્રેક્ટર ભરી એ બધી પૂળા જો અહીં બધે ઊભા મૂકી દીધા છે સુકાવા હાટું. હવે શનિયાળું અહીંયા પાછું મારી અને ઠલવી નાખે. તો વાગી ગયા છે સાડા સાત ને ફાઇનલી જો આપણે વાવું પાણીને એવું બધું કરી લીધું છે. અને હવે જવું છે બહાર આપણે ગાય માતાજીને રોટલો દેવા. તો હાલો પેલા છે ને ગાય માતાજીને રોટલો ખવડાવી દઈએ. હાલે હાલે. તો જો અહીંયા બાંધ્યા છે ગાય માતાજી અને રોટલો ખવડાવી દીધો. અને જો એ તે મીંડ્યા છે નીણ ખાવા. અને બીજા બધા ટોરા જો આંચો બાંધ્યા છે. અહીંયા છે આપણે મોટા ગાય માતાજી, આંચો છે આપણે નાની પાડુડી, આપણે જે અત્યારે ભેંસ વિહાણી ને હા એની પાડી છે. અને આંચો જો બાંધ્યો છે આપણે બધુંનો વાસડો, એ તે મોટો થઈ ગયો છે. અને અહીંયા છે આપણે જર્સી ગા, એ તે નીણ ખાય છે. અને આપણે જે અત્યારે તાજી વિહાણીની ભેંસ થઈ એને બેને મા દીકરીને અંદર બાંધ્યા છે. અને એક આપણે આ ગાનો વાસડો અંદર બાંધ્યો છે, કેમ કે જે નનકા છે ને તો કૂતરાની ધ્યાન રાખવું પડે એ હાટું થઈને. અને ભેંસને જો અંદર પાછી ન રાખવી ને તો પાડી એકલી હોય એટલે એ પછી પાડી હાટું રાયડું નાખે, એટલે એને તે મા દીકરીને બેને અંદર બાંધ્યા છે. અને બીજા બધા જો વાળું કરે છે. અને અમે એટલા જણા વાળું પાણી કરી અને વિયાયા છે બારા. અને અમારે જો રાજભાઈની આપણે જે ઓલી મોટર લાવ્યા હતા ને એની રેન્જની ટેસ્ટ હાલે છે. ક્યાં સુધી રિમોટ પકડ્યો? તો ઠેઠ આમ હેઠ આપણે શું કહેવાય ઓલો ઢાળ ઉતરી જાય ને ત્યાં સુધી રિમોટ પકડે છે, પછી રિમોટ કામ નથી કરતું.
અને ફોર વ્હીલ હે ને ભાઈ અમારી રફ એન્ડ ટફ છે હો ભાઈ, ગમે એવું ઓફ રોડિંગ કરવું હોય ને તોય હાલે છે જો. અને આગલા ટાયર રહ્યા ને એ ફોલ્ડિંગ છે, એટલે આમ શું કહેવાય આગલા ટાયર આખા ત્રણસો સાઠ ડિગ્રી આખા આમ ફરી જાય એ રીતનું જો, આ રીતનું આખું આમ ફરી જાય અને આગળ પાછળ હાલે ને ગમે એમ પડે ને તો કાંઈ નથી થાય એવું, કેમ કે ટાયર ફાઈબરના છે અને આખી મોટર ફાઈબરની છે. ઓલા પણ સિન્ટુ પાસે જાવ દે જાવા દે, અરે કે તો હલવાઈ ગઈ છે, રીજે રીજે જો આમાં સિન્ટુ પાસે જાય છે, આડી પડી જાય છે, ઓલા પાણા આવી જાય ને કણે સિન્ટુ ભાજી ગઈ કે જાવડા નહીં હક લેવા દે, સિન્ટુ ભાજી ગઈ. આવો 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 અમારા ખુશુબેન ને મોટર રમી હે તારે? હાલો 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 લઈ દે, હાલો. ક્યાં ગઈ?
એ બસ હવે પાછી લેતો આય.
આ પાછી લઈને જાય. જો એ બાર બધા જો મોટર લઈને રખડવી છે. અમારે રાજભાઈએ જો ચાર્જિંગ ખૂટવાડી નાખ્યું દીયા ધીમે ધીમે, એટલે પાછી ચાર્જિંગમાં અત્યારે મૂકી હતી ને તે ચાર્જિંગ થઈ ગયું હતું, બહાર લઈને એ આવ્યું છે. અને એને આ મોટર લઈ આવ્યા ને એટલે બેસ્ટ ફાયદો એ છે કે મારે રાજભાઈ રહ્યા ને એને ફોન ઘુમાડવાનું બંધ થઈ ગયું, કે એને ફોન જોવે અત્યારે. મોટર હોય ને ત્યાં આમને રખડ્યા કરે મોટર પાસે પાસે. આ એવા અહીંયા આવે તો ખુશી પાસે હાલ લેવી છે ને બટુ મોટર લેવી છે? હા લાય. એ આવી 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 હો, એ આવી એ આવી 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 બસ. હવે હવે બંધ કરી દે, અહીં લાય, બંધ કરીને બંધ કરીને ખુશીને આપી દે. હાલ લેતી જા ભાઈ પાસે લઈ લે. અમારે ખુશીબેનને છે ને રિમોટની કાંઈ ન પડી હોય, એને સીધી હાલવી પડે.
મારી પાસે મોટર છે.
બસ આંચા કર, એ કાંઈ ન કરે, તમે જ છે રોજ. બસ જો આમ આંચા કરો. હા માય જો અમારા ખુશીબેન હવે મંડ્યા છે રમવા. શું છે બટુ? એ શું છે?
હા, એ રાવત તું ભાઈ નાખી જોઈ લેજો, રોડે એવું છે.
એ જોજો, આમ જો આમ જો તો એ ટકા જો એ આને ક્યાં વહી ગઈ ઠેઠ? નો જો રમવાનું ચાલુ થઈ ગયું ને કણો જાય છે દૂધ નામમાં ડેરીએ, અને બીજા બધા જો વાળું પાણી કરીને આવતા જાય છે. જગુભાઈ આવી ગયા, વાલબાપા આવી ગયા, અમૃત એટલે અમૃત્યો, ઉભાઈ, ભાઉભાઈ, રાજભાઈ, ખુશીબેન અને હું ને બીજા બધા વાળું પાણી કરીને ધીમે ધીમે આવતા જાય છે. જો વાળું પાણી કરીને બહાર ઘડીક મોટર વાહે દોડ્યા ને એટલે બધા પાછા જો પૂછ્યા થઈ ગયા ને તો અમારે અંકિતાબેન પાંટામાંથી સીભડા લાયા હતા એક બે, એટલે પાછા જો મોન પાછું શું કહેવાય વાળું ચાલુ થઈ ગઈ છે ખરાબ.
અને સીપડું જે આવ્યું હતું ને એ ખાટું મીઠું સારું નીકળ્યું, કાચું હતું ને માસ્તરનું હતું. અંકિતાબેને જો બી બી સાફ કરી અને સરસ મજાની શીરું પાડી દીધી છે. અને આજ ખાવાવાળા માણસો ભાઈ અમારી પાસે ઓછા છે. ઉભાઈ છે, અમારે રાજભાઈ છે અને અંકિતાબેન છે. અને આખું એક સીપડું હતું, મારે ચાર નાખીને પૂરું કરવાનું હતું એટલે કરી દીધું છે. અને બી ભાઈ જેને જેને કીધું હતું ને એ બધા વહેલી તકે મેળવી લેવા, કેમ કે પછી હવે સીપડા છે ને વાડીએ ખૂટતા જાય છે. હા, શું કહેવામાં અંકિતાબેન ઘણા બધા બી બિયારણ હાટું રાખ્યા છે.
હમ.
મેં અંકિતાબેનને એને કીધું હતું, કેમ કે ઘણા એના શું છે વોટ્સઅપમાં એમાં મેસેજ આવતા કે અમારે બી જોતા છે એમ, એટલે બી આપણે રાખ્યા છે.
હવે ભલે તાર ખાવાની હોય.
જેને જેને કીધું છે ને મેસેજ કર્યા એ બધા ભાઈ ઘારે ઘા તમારા બી લઈ જાય શું ટૂંકમાં, નકર બીજા લઈ જાય ને તો નહીં મળે. ખોટી ગયું છે કે હવે?
હા હા, કાલ પાકશે પપ્પા.
તો હાલો, આજનું સીપડું થઈ ગયું છે પૂરું. આ બી છે ને અંકિતાબેનને કહી દેવું એટલે ફળિયામાં નાખીને રચ્છા નાખી અને કરી નાખો બી, એટલે સવારમાં બી થઈ જાય કમ્પ્લીટ. હાલો આપણે હાથને એવું ધોઈ નાખ્યું ને પાછા ભાગી જઈ મીટિંગમાં આવે. સાયલું બધી નાખી આવજો.